સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે Navsari જિલ્લામાં દરેક વિધાનસભામાં યુનિટી માર્ચ પદયાત્રા યોજાશે. Navsari જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્નેએ પ્રેસ કોન્ફરન્સમાં યુનિટી માર્ચ પદયાત્રાની વિસ્તૃત માહિતી આપી હતી. જિલ્લા કક્ષાની યુનિટી માર્ચ પદયાત્રા સોળ નવેમ્બરના રોજ સવારે સાડા આઠ કલાકે ફુવારા સર્કલથી ઇટાળવા સુધી યોજાનાર છે. ભારત સરકારના યુવા બાબતો અને રમતગમત મંત્રાલય દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે સમગ્ર ભારતમાં યુનિટી માર્ચ પદયાત્રાનું રાષ્ટ્રીય સ્તરે આયોજન થઈ રહ્યું છે. જે અન્વયે જિલ્લા સેવા સદન સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્નેએ પ્રેસ કોન્ફરન્સ દ્વારા યુનિટી માર્ચ પદયાત્રાની વિસ્તૃત માહિતી આપી હતી. ભારત સરકાર દ્વારા સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ શરૂ કરી છે, જે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિને સમર્પિત છે. આ રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમનો હેતુ યુવાનોમાં એકતા, દેશભક્તિ અને ફરજ ભાવનાને જાગૃત કરવાનો છે. આ અભિયાન દ્વારા યુવાનોને એક ભારત અને આત્મનિર્ભર ભારતના આદર્શને અપનાવવા માટે પ્રેરિત કરવામાં આવશે. આ પહેલનો ઉદ્દેશ્ય યુવાનોમાં રાષ્ટ્રીય ગૌરવ વધારવો, સમાજ પ્રત્યેની જવાબદારી વધારવા અને એકતાની ભાવનાને મજબૂત બનાવવાનો છે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત યુનિટી માર્ચ પદયાત્રા Navsari જિલ્લામાં દરેક વિધાનસભા પ્રમાણે પદયાત્રા યોજાશે. જે અંતર્ગત એકસો પંચોતેર Navsari વિધાનસભા મત વિસ્તારમાં જિલ્લા કક્ષા પદયાત્રા સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે સાડા આઠ વાગે ફુવારા સર્કલથી ઇટાળવા સુધી યોજાનાર છે. એકસો સિત્યોતેર વાંસદા વિધાનસભા મત વિસ્તારમાં સત્તર નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે સીતાપુર અંબાજી મંદિરથી ગાંધી મેદાન સુધી યોજાનાર છે. એકસો ચુમ્મોતેર જલાલપુર વિધાનસભા મત વિસ્તારમાં વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે આઠ કલાકે ગાંધી કુટીર કરાડીથી દાંડી મંદિર અને એકસો છોતેર ગણદેવી વિધાનસભા મત વિસ્તારમાં એકવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે નાંદરખા ગ્રામ પંચાયતથી સોમનાથ મંદિર બિલીમોરા ખાતે યુનિટી માર્ચ પદયાત્રા યોજાશે. Navsari જિલ્લામાં યોજાનાર પદયાત્રામાં પદાધિકારીઓ, અધિકારીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ ભાગ લેશે. વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ તથા નાગરિકોને ઉત્સાહપૂર્વક પદયાત્રામાં જોડાવા માટે કલેક્ટર તથા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ઉજવણી નિમિત્તે સરકારશ્રી દ્વારા આપેલ સૂચના મુજબ સમગ્ર ભારતમાં યુનિટી માર્ચ પદયાત્રાનું જે આયોજન થયું છે, એમાં Navsari ના આયોજનમાં સોળથી એકવીસ નવેમ્બરના વચ્ચે આ ચાર વિધાનસભા વાઇઝ આપણું આયોજન રહેશે. આ વિધાનસભામાં જે એકસો પંચોતેર Navsari જિલ્લા કક્ષાનું આયોજન રહેશે, બાકી ત્રણ વિધાનસભામાં આપણે તાલુકા કક્ષાનું, વિધાનસભા કક્ષાનું આયોજન રહેશે. આ યુનિટી માર્ચમાં આપણે પદાધિકારીશ્રીઓ, અધિકારી, શાળા કોલેજના બાળકો, નાગરિકો આ બધા ભાગ લેશે. આ પદયાત્રામાં આપણે એવું નક્કી કરેલું હોય છે, પોલીસ, એનસીસી, અધિકારી, ચૂંટાયેલા પ્રતિનિધિ, એની સાથે જ એનજીઓ લોકો, સિટીઝનના બધા કાઉન્સિલના લોકો, આ રીતનું ઇન્ડિપેન્ડન્ટ લોકો પણ સાથે જોડાય એવા પ્રયત્નો કરવામાં આવે છે. આપણા લોખંડી પુરુષ તરીકે સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસમી જન્મ જયંતિના પદયાત્રામાં જોડાવા હું બધા નાગરિકોને અપીલ પણ કરું છું. આનું પ્લાનિંગ આપણે સોળ અગિયારે જિલ્લા કક્ષાની એકસો પંચોતેર Navsari માં થશે, જેમાં ફુવારા સર્કલથી ઇટાળવા આ મોટો વિસ્તાર છે. આપણે જે પદયાત્રા કરવાની છે એ આઠથી દસ કિલોમીટરનું અંતર છે, તો આપણે ફુવારાથી ઇટાળવા ત્રણ રસ્તા, વાંસદામાં સીતાપુર અંબાજી મંદિરથી મનપુર આઈટીઆઈ થઈને ગાંધી મેદાન વાંસદા, જલાલપુરમાં ગાંધી કુટીર કરાડીથી દાંડી પ્રાર્થના મંદિર સુધીનું આપણે ગોલ રાઉન્ડ લીધું છે, જેમાં છ થી આઠ કિલોમીટર થઈ જાય છે. અને એકસો છોતેર ગણદેવીમાં એકવીસ તારીખે આંતલિયાથી બિલીમોરા આ રીતનો આપણે રૂટ રાખ્યો છે. દરેક જગ્યા પર સરદાર પટેલના વિચારોને ઉજાગર કરવામાં આવે, એની સાથે જ રાષ્ટ્રને એક કરવા માટે, બંધારણ એક રાખવા માટે અને લોકોમાં યુનિટી જળવાય એના માટે આ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે.
Bureau report, N T C News Navsari.